તારીખ 1/2/26, મહાસુદ પૂર્ણિમા. આજના થાળના દાતાશ્રીઓને વિનંતી કે પોતાનો થાળ દાદાના ચરણે ધરવા માટે રસોડા વિભાગમાં પધારે. થાળના દાતાશ્રીના નામ આ મુજબ છે: વાળા નરેન્દ્રસિંહ રણબલજી સથરા, વાળા નરેન્દ્રસિંહ રણબલજી સથરા. બીજો થાળ છે જોશી કમલેશ કુમાર કાંતિભાઈ, કાંતિભાઈ મોહનભાઈ જોશી ઠાડસ. ત્રીજો થાળ છે સ્વ બારિયા દુલાભાઈ મોહનભાઈ હસ્તક હરેશભાઈ ત્રાપજ. બારિયા સ્વ દુલાભાઈ મોહનભાઈ હસ્તક હરેશભાઈ ત્રાપજ. આ ત્રણેય આજના થાળના દાતાશ્રીના નામ અહીંથી બોલવામાં આવ્યા છે. અત્રે વારંવાર જાહેરાત કરવા છતાં જે ગાડીઓ બહાર પાર્કિંગ થાય છે એ દરેક મિત્રોને અહીંથી નમ્ર વિનંતી કરવામાં આવે છે. આપણે આશ્રમની અંદર પુષ્કળ પ્રકારમાં પાર્કિંગ ઝોન છે, આપણે જોઈએ.
પરમ વંદનીય પ્રાણ સંત શિરોમણી
મહાસુદ પૂનમ દાદાનો થાળ ત્રણેય મિત્રો હતી અહીં ધરાણો. હમણાં જ આપણે પ્રસાદ ગ્રહણ કરવા માટે બેસવાનું છે, પણ જે બહારથી આવેલા મહેમાનો છે, પ્રોપર સથરામાં, ભારાપરા, મથાવાડા, મનાર, આ બધાને તો થોડોક આશ્રમનો પરિચય છે, પણ જે માણસો બહારથી આવ્યા છે, જે મહેમાનો બહારથી પધારેલા છે, એને એક આશીરી ઝલક આપણે અહીંથી આશ્રમની રજૂ કરવી છે. સંત 2011ના રોજ પૂજ્ય બાળનાથ બાપુની પ્રેરણાથી અમારા જ પરિવારના એવા શ્રી દયારામભાઈ જાની, એમને એક પ્રેરણા એવી દાદાએ આપી કે જે આ નિર્જન સ્થળ છે, આ બધા જાણો છો કે વર્ષો પહેલા અહીં સત્યનારાયણ ભગવાનનું મંદિર હતું. આજે વર્ષો પછી, વર્ષો પહેલા સત્યનારાયણ મંદિર આપણું સથરા ગામના આંગણે મધ્ય ચોકની અંદર છે. ભગવાનની મૂર્તિ પણ ત્યાં સ્થાપિત થઈ છે. ત્યાર પછી માત્ર ને માત્ર અહીં હનુમાનજી દાદાની સ્થાપના રહી. સત્યનારાયણ ભગવાન તો ગામમાં જતા રહ્યા. વર્ષો પછી 2011માં અહીંના સ્થાનિક જે અત્યારે પૂજારી તરીકે પદવી લઈને તપોભૂમિ જેણી બનાવ્યો છે દયારામભાઈને દાદાની પ્રેરણાથી અહીં કંઈક કરવાનો વિચાર આવ્યો. અતિ કઠિન કામ કોઈ પણને ગામમાંથી કહે તો ભાઈ કે ભાઈ નહીં, ભાઈ વાળા હનુમાનજીનું નામ અમે ન લઈએ, પણ એક સંકલ્પ લીધો કે જીવું કે મરું પણ આ કાર્ય મારે પરિપૂર્ણ કરવું છે. આવા સંકલ્પ સાથે મન મક્કમ કરી અને પૂજ્ય બાપુએ આ ધરતી ઉપર પગ મૂક્યો. પણ આજે આપ સૌ નિહાળી રહ્યા છો, 2011 ને 12થી અમે દાદાનો ઓટો બનાવ્યો પછી આશ્રમની સાથે અમારું ઘણાનું જોડાણ થયું. ત્યાર પછી આપણે આ સ્થળ ઉપર 5 તો ભાગવત કથા હિતેશ દાદાના સ્વમુખેથી આપણે અહીં કરી.
જેમ જેમ દિવસો જતા ગયા એમ એમ દાદાની પ્રેરણાથી વધારે ને વધારે આશ્રમનો વેગ, આશ્રમની ઉર્જા, આશ્રમની પ્રવૃત્તિ એમાં પરમ પૂજ્ય દયારામ બાપુ લીન બનતા ગયા. ધીમે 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 પહેલાં ઓટો બનાવ્યો, પછી જાળી બનાવી, પછી લોબી બનાવી, શેડ બનાવ્યો, પછી જે ગઈ સાલ જ આપણે સંડાસને બાથરૂમની વ્યવસ્થા પણ આશ્રમમાં થઈ છે. વાયનું જીર્ણોદ્ધારનું કામ પણ પૂજ્ય બાપુએ કીધું કે ભાઈ આ એક કામ ચાલતા જ્યારે કથા અમે 15-16માં પૂર્ણ કરી, સેવક સમુદાયને આપ સૌના સાથ સહકારથી આજે આ વટવૃક્ષ બન્યું છે. આજે જે નિર્લજ્જ જગ્યા હતી જ્યાં પોતાને થોડોક હાલતા ડર લાગતો, એ જગ્યાએ આપણે આ વિશ્રામ લેવાનું મન થાય એવો આશ્રમ સુંદર આજે પરમ પૂજ્ય દયારામ બાપુએ જાત મહેનતથી રાત દિવસ જોયા વગર સતત સતત પ્રવૃત્તિશીલ આશ્રમમાં એ કાર્ય સિદ્ધ કર્યું છે. તો આ બધી પ્રેરણાના સ્તોત્ર કર્મોને આધીન છે. નતર ઘણા યુવાનો છે જે કુમાર્ગે ચડે છે, પણ આ યુવાન વયે એક સારો સદવિચાર, એક સારી પ્રેરણા એના માવતર તરફથી અને એના વડવોના પુણ્યના પ્રભાવથી આ ફેરો એણે સુધાર્યો છે. સુરેન્દ્રભાઈ શીખાયું છે અને તેઓ દર આ પણ કાર્ય આશ્રમની અંદર ચાલે છે. 25 કટ્ટા અને કાબરને માટે ગાંઠિયા 20 કિલો આના દાતા છે પંડ્યા જયશંકરભાઈ નાનજીભાઈ, ભાવનગર.
થાળીની અંદર પ્રસાદ પડ્યો ન રહે અને અન્ન પગ નીચે ન કચરાય એની કાળજી રાખજો. આપણે જોઈએ છીએ કે 2 માળનો કે 3 માળનો કે 1 માળનો બંગલો બનાવ્યો હોય, પણ એના પાયાની અંદર જે પથ્થર છે એને ક્યારેય ભૂલાતો નથી. એમ આ આશ્રમની અંદર એક પણ રૂપિયો લીધા વગર સતત 2 કે 3 વર્ષથી જે માતાઓ બહેનો સીતારામ મંડળ અમારું સેવા આપે છે, એમને દર પૂનમે 500 રૂપિયા દાળી આપો કે 1000 રૂપિયા દાળી આપો તો પણ એમ કહેશે કે આજનો દિવસ અમે દાદાને ફાળવ્યો છે. આશ્રમ સેવક સમુદાય ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને દાદાને અમારી પ્રાર્થના છે કે જે માતાઓ બહેનો એક પણ રૂપિયો લીધા વગર, કોઈ પ્રકારના સ્વાર્થ વગર સતત 2-2.5 વર્ષથી અહીં સેવા આપે છે, આવી અમારી સતત દાદાને પ્રાર્થના હોય છે. પોતાનો સમય કાઢીને જે દાદા પાસે આવે છે તો દાદા પણ એનો સમય ચાસવી લે છે. અને હજી હું જાહેર મંચ ઉપરથી કહું છું, તમે જ્યારે બધી બાજુથી ઘેરાણા હો ત્યારે તમે સાહેબ એક વખત ભૂરકિયાને યાદ કરજો, જો તમારું કાર્ય ન થાય તો મારા નામ ઉપર જોડો મારજો. આ તો ઈ બાપ છે જેની રામકાજ માટે દાસ બની અને એનું સેવા કાર્ય કરીને માં જાનકીને સીતા કર્યા હતા. એ હનુમાનજી બાપા અચૂક કરશે. ગમે ત્યારે કોઈ પણ પ્રકારનું સંકટ જ્યારે જ્યારે આવે ત્યારે એક વખત તમે ભૂરકિયાને યાદ કરીને નજર જો કે નહીં કાર્ય થાય છે કે નહીં. કારણ કે દરેક વસ્તુ, દરેક કામ આપણે આ તબક્કે JANI NEWS Shri Umeshbhai Jani, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ, કારણ કે દર પૂનમે તેઓ અહીં સેવા દેવા આવે છે. એક પણ રૂપિયો લીધા વગર દરેક કાર્યની અંદર એમનું કામ એવું બોલે છે. તો એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે જાનીભાઈને તમે યાદ કરજો. એક પણ રૂપિયો લીધા વગર સતત એની સારામાં સારી સેવા છે. અમે આશ્રમ વતી JANI NEWS channel અને જાનીભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.